નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલી શાહ. જ્યારથી "કાશી રાઘવ" ફિલ્મનું ટીઝર રિલીઝ થયું છે ત્યારથી દર્શકોમાં ફિલ્મ જોવા અંગેની જિજ્ઞાસા વધી છે. દર્શકોની ઉત્સુકતામાં વધારો કરવા માટે મેકર્સ દ્વારા ફિલ્મનું એક લોરી સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે. અત્યંત પ્રતિભાશાળી સિંગર રેખા ભારદ્વાજના અવાજમાં સ્વરબદ્ધ આ સોંગમાં મા દીકરી વચ્ચેનો લાગણીભર્યો સંબંધ દર્શાવે છે. ઉલ્લેખનીય છે કે ધનપાલ ફિલ્મ્સના બેનર હેઠળ બનેલ અને ધનપાલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરાયેલા ફિલ્મ ધ્રુવ ગોસ્વામી દ્વારા લિખિત અને દિગ્દર્શિત છે. દિનદરુ સોંગના શબ્દો જતન પંડ્યા દ્વારા લિખિત છે, જ્યારે આ સોંગનું મ્યુઝિક વત્સલ અને કવન દ્વારા આપવામાં આવ્યું છે. આ પ્રથમવાર છે કે રેખા ભારદ્વાજ દ્વારા કોઈ ગુજરાતી ફિલ્મ માટે ગીત ગાવામાં આવ્યું છે અને રેખા ભારદ્વાજે આ સોંગ ગાવા માટે વ્યક્તિગત રીતે રસ દાખવ્યો હતો. દીક્ષા જોશી અને જયેશ મોરેની આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં નજરે પડશે. તેમની સાથે શ્રુહદ ગોસ્વામી અને બાળ કલાકાર પિહુશ્રી ગઢવી અત્યંત મહત્વની ભૂમિકા નિભાવી રહ્યા છે. દીક્ષા જોશીની દીકરીની ભૂમિકા છે અને આ સોંગમાં મા દીકરીના બંધનની લાગણીભરી સફર દર્શાવે છે. ઘણા સંબંધોની મૂંઝવણ અને લાગણીઓનો ઉમંગ આ ફિલ્મમાં છે. ફિલ્મમાં કાશી વિશ્વનાથ, વારાણસી, કોલકાતા, ગુજરાત વગેરે પૃષ્ઠભૂમિ બતાવવામાં આવી છે.
એ ઘટના આધારિત છે?
અ, સત્ય ઘટના ના કહી શકાય, બહુ બધી અલગ અલગ સત્ય ઘટના ઘટનાઓ કહી શકીએ આપણે લોકો, કે જે આપણા લાઈફમાં, આપણી સોસાયટીમાં ક્યાંક ને ક્યાંક રોજ બરોજ આવું બધું જોઈએ જ છીએ. અને આ ફિલ્મમાં એક પોઈન્ટ ઉપર નહીં પણ મલ્ટિપલ પોઈન્ટ્સની અલગ અલગ વાતો કરી છે. સો યસ, that's why લખ્યું છે કે ફ્યુ ટ્રુ ઇન્સ્પાયર્ડ લાઈક.
સર, આનું મોટાભાગનું શૂટિંગ કઈ જગ્યાએ થયેલું?
મોટાભાગનું તો ગુજરાતમાં જ, પણ યસ, અમે લોકોએ બેંગોલ, માંગરોળ, જુનાગઢ, એ બધી આખું ગુજરાત અલગ અલગ જગ્યાએ.
આ મૂવી ચાઇલ્ડ ટ્રાફિકિંગ
હું રિક્વેસ્ટ કરીશ કે જેટલા પણ લોકો સવાલ પૂછી રહ્યા હોય, ખાલી વેઇટ કરો તમારા સુધી માઇક પહોંચવાનો, અ, નહીં તો ઇન્ટરેક્શન તમારા વચ્ચે જ રહી જશે, ઓડિયન્સને ખબર જ નહીં પડે કે શું વાત ચાલી રહી છે.
આ મૂવી ચાઇલ્ડ ટ્રાફિકિંગને મેસેજ આપતું મૂવી છે?
Yes yes definitely sir.
Sir, આમાં બંગાળ કોન્સેપ્ટ પણ બતાવવામાં આવ્યો છે, તો એ એના વિશે થોડું જણાવો.
Basically Bengal બતાવવાનું મેઇન કારણ આ ફિલ્મની અંદર એ હતું કે કોઈક બે અલગ અલગ પ્રાંતની વાત હતી, બે અલગ અલગ રાજ્યોની વાત હતી. એટલે ગુજરાત અને કોલકાતા એક.
જી સર, નામ અને પરિચય.
મારું નામ ધનપાલ શાહ છે. હું ઇન્સ્યોરન્સનો બિઝનેસ કરું છું.
સર, તમે એક ઇન્સ્યોરન્સનો બિઝનેસ કરો છો અને તમે ડાયરેક્ટ આ ફિલ્મ લાઇનમાં તમે જમ્પ લાવી રહ્યા છો, તો સર, કેવું, શું કહેવા માગશો પબ્લિકને?
એટલે મને નાનપણથી મલ્ટિપલ બિઝનેસ કરવાનો શોખ છે. મેં કન્સ્ટ્રક્શન બિઝનેસ કરેલો છે, કેટરર્સનો બિઝનેસ કરેલો છે, ઇન્સ્યોરન્સનો બિઝનેસ કરું છું અત્યારે. અને જસ્ટ ફિલ્મમાં જોઈન થયા છીએ. ઇન્સ્યોરન્સના બિઝનેસમાં છેલ્લા પાંચ વર્ષમાં મેં ચાલીસથી વધારે એવોર્ડ્સ લઈ લીધેલા છે.
સર,
આની અંદર બી કંઈક કરીશું.
આ ફિલ્મમાં સર, તમને જ્યારે ફિલ્મ કરવાનું જ્યારે તમને સંભળાવવામાં આવ્યું તો સર, તમારા મનમાં કયો ખ્યાલ આવ્યો? ફિલ્મ કરવા વિશે તમારે શું કહેવું છે?
મને કોઈ બી ફિલ્મ તો સારી વસ્તુ છે. ક્યાંક એવું બી થાય કે ફિલ્મ સારી ના બને તો બધા જ રૂપિયા ડૂબી બી જાય, પણ મને કેવું છે કે કોઈ બી બિઝનેસ નવો મારા મને કોઈ નરેશન કરે તો હું એનો સ્ટડી કરું છું. મને નવા બિઝનેસ કરવામાં રસ બહુ છે. એવું નથી કે હું એક એક જ ઉપર કન્ટિન્યુ કરું.
ઓકે
અને એ બી ફિક્સ છે કે જે કરવું ને એમાં કંઈક નવું થઈ જાય છે. જેમ કે ઇન્સ્યોરન્સમાં અમે રેકોર્ડ બ્રેક હિસ્ટ્રી કરેલી છે.
ઓકે
કડી એક બહુ રૂરલ એરિયા છે, નાનો નાનું ગામ છે, પણ હાલની તારીખમાં ટાટાની ઓફિસમાં કડીનું નામ છે.
Thank you sir.
ચૂક્યા છો જ્યારે ધ્રુવ આ મૂવીથી ડેબ્યુટ કરી રહ્યો છે એઝ અ ડાયરેક્ટર, તો એની સાથે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
અમ, પહેલાં તો એક કોલેબોરેટિવ એન્વાયરમેન્ટનું મને અ, અ, કામ કરવા મળ્યું, કોલેબોરેટિવ એન્વાયરમેન્ટ એક્સપિરિયન્સ કરવા મળ્યું અ, કે જેમાં અમે પણ સજેશન્સ આપતા હતા કોન્સ્ટન્ટલી અને ધ્રુવ એક્સેપ્ટ કરતો હતો સજેશન્સ, અને અમુક સજેશન્સ જયેશભાઈ આપતા હતા, અમુક સજેશન્સ શ્રુહદ આપતો હતો, અમુક પ્રતીક આપતો હતો. તો it was a very collaborative effort. તો અ, એમાં ખાસ બહુ મજા પડી મને કે એક વાતચીત થતી હતી રોજ અને દરેક સીન પહેલાં અમે ભેગા થતા, અમે બેસતા અને સીનને ડિવાઇસ કરતા અને પછી ફ્લોર પર સીન કરવા માટે જતા. તો એવી રીતે પ્રોસેસ બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતો.
મેડમ, આમાં તમારે બેંગોલી ભાષા શીખવા માટે કેટલી તકલીફ પડી ને કેવી રીતના તમારે આ કેટલા સમયમાં તમે આ ભા- ભાષા શીખ્યા છો?
હા, તો અ, મારા લેસન્સ ચાલુ થઈ ગયા હતા, I think બાર પંદર દિવસ મને લાગ્યું. અમ, અપરિચિતા કરીને એક છોકરી છે, અ, એ કોલકાતાથી જ છે, તો એ મારી ડાયલેક્ટ કોચ હતી. એને મને ખાસી હેલ્પ કરી. અને કેરેક્ટર એવું છે કે હું બહુ રિવીલ નહીં કરી શકું, પણ અ, જેટલી બંગાળી હું બોલી છું એ કેરેક્ટર પ્રમાણે અ, બહુ જ ફિટ બેસે છે એવું છે. અ, બહુ શુદ્ધ પણ અ, અમે અ, નહોતા જોતા કે બહુ શુદ્ધ બંગાળી હોય એવું અમે નહોતા જોતા. તો જે આવ્યું છે, જે અડધું હિન્દી, અડધું બંગાળી આજે આવ્યું છે, it is very perfect according to the character. તો એના માટે મને અપરાજિતાએ ઘણી હેલ્પ કરી, ધ્રુવે બેસીને અ, ઘણા બધા કરેક્શન્સ કર્યા. તો હા.
Thank you.
Diksha.